વડોદરા મનપા ફરી આવી વિવાદમાં. પાલિકાની ઢોર પકડ પાર્ટી પૈસા માંગતી હોવાનો પશુપાલકોનો આરોપ.
ખોટી રીતના તને કેસ કરીને ફસાઈ દેશું અને તારા ત્યાંથી ગાયો કાઢી લેશું. અત્યારે બી મારી જોડે બે ગાયોની માંગણી કરી. કઈ રીતના માંગણી કરી?
અરે, આ સાંભળીને તમારા ભવા ચડી જતા હોય તો જરા હવે આ પણ સાંભળી લો.
બધાની સાઠગાંઠ જ છે, આખું કોર્પોરેશન મિલીભગત છે.
તમે એ લોકોનો વ્યવહાર આપો છો?
બધા જ ઢોર પાર્ટીવાળા વ્યવહાર લે છે અને બીજા બી અન્યનું જોતું હશે તો હું આપવા તૈયાર છું.
કેટલા કેટલા રૂપિયા લે છે?
5-5 હજાર રૂપિયા, 6-6 હજાર, 10-10 હજાર રૂપિયા.
ઢોર પાર્ટીવાળા રૂપિયા લે છે.
અને ઢોર ડબ્બામાં તમે ચેક કરી આવો, આખો ઢોર ડબ્બો વાછરડાથી ભરેલો છે. વાછરડા લઈને બેસી જાય છે ગ્રામ્ય વિસ્તારમાં જઈને. કેફેવાળો રોડ, સેવાસી અંકોડિયા, ત્યાં ગ્રામ્ય છે તો સિટી લાગે જ નહીં. ત્યાં જઈને બેસી જાય, ગોત્રી દાલ પુલાવ જઈને બેસી જાય. અમારા જ નાસ્તા કરે છે આ લોકો.
ઘટના વડોદરાના સુભાનપુરા પાસેની છે, જ્યાં મનપાની ઢોર પકડ પાર્ટી રખડતા ઢોરને ડબ્બે પૂરવા ગઈ હતી અને તે સમયે જ ત્યાં પશુપાલકો આવી જતા ઢોર પકડ પાર્ટી અને પશુપાલકો વચ્ચે રકઝક થઈ.
ભાઈ ભાઈ આડું લે, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. ના ના, એ ડિલીટ કરી નાખશે. એના વોટ્સઅપ કોલ ચેક કરો, અત્યારે ચેક કરો વોટ્સઅપ કોલ.
પશુપાલકોનો આરોપ છે કે ઢોર પકડ પાર્ટી તેમના ઢોરને ખોટી રીતે પકડી જાય છે ને પછી પૈસાની લેતી દેતી કરે છે ને ત્યારબાદ તેને છોડી દે છે. જ્યારે કે ઢોર પકડ પાર્ટીનું કહેવું છે કે તેઓ નિયમ મુજબ જ કામ કરે છે.
અમે તો સાહેબ ઢોર પકડીએ છીએ, પણ ગાય પકડેલી બી છે, અમારા હાથમાં વીડિયો બી છે અને ગાય માલધારી લોકો કઈ રીતે ગાયોને ધક્કા મારીને, લાકડીઓ મારીને લઈ જાય છે એ તમારો આખો વીડિયો છે.
જો કે આ વચ્ચે અધિકારી અને ઢોર માલિક વચ્ચેનો એક ઓડિયો પણ વાયરલ થયો છે, જેમાં નાણાં આપો અને ગાય છોડાવી જાઓ તેવી વાત થઈ રહી છે. ત્યારે ઢોર પકડ પાર્ટીની પોલ ખુલી જતા અને રૂપિયાની લેતી દેતી હોવાનો આરોપ લાગતા તેના કર્મચારીનું મોં બંધ થઈ ગયું ને કહ્યું કે તેઓ તેમના સાહેબને સાથ આપશે, ભલે તે સાચા હોય કે ખોટા.
ભાઈ તો લેશે, અધિકારીને જે પગલું લેવું હશે એ લેશે.
પણ ત્યારે બી તમે એમની જોડે જ રહેશો?
હા, તો જોડે જ રહીશું ને,
પૂરું કોર્પોરેશન પૈસા ખાવ છે, પૂરું કોર્પોરેશન.
એમના પૈસા લીધા હશે તોય, પૈસા લીધા હશે તો બી એમની જોડે જ રહેશો?
જોડે જ રહીશું. અમે જોડે આવીએ છીએ 8 કલાક, 8 કલાક માટે જોડે જ રહીશું અને જોડે જ ફરશું અને
પૈસા કિસી ને નહીં લિયા હે, સબ સ્ટેજ પર લાકે દે.
આમાં પગ ખરો તમારો?
જોડે જ રહીશું.
બોલો, એટલે હવે બધે જ પૈસાનો જ ખેલ ચાલે છે ને? કોર્ટના આટલા આદેશ અને કડક નિયમના અમલની ફટકાર બાદ પણ પાલિકાને માત્ર ખિસ્સા ભરવામાં રસ છે. પછી જનતાનું જે થવું હોય તે થાય. રસ્તે રખડતા ઢોર ભલે જનતાને અડફેટે લે અને લોકોનું મોત પણ કેમ ના થઈ જાય.